મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, આ લલ્લા હાટું છે.
હા
પેલો મજૂર કોમ ચાલુ હતી, હું આવું જઈને.
ચો લેવું એમ?
આ લેબુડિયો.
હાર દાદા, તો હું થોડી વાર ઊંઘો, હમણાં વાસ્તોજી પા આવતા હશે.
હા તો ભાઈ રે આવું એટલે ટોકો પાડજે, હું આવું.
હાર
એ હા હો, ઊંઘો થાય શાંતિ.
એ હાર બૂમ પાડું હમણાં એટલે આવજે.
એ હા, એ હા હો.
બસ લે.
આ બચુન કેવરાય તે અમે ઘેર સુખ નહીં શિખર પાસે ક્ષેત્રો બેત્રો ના જતા રહ્યા હોય. એક તો આ ક્ષેત્ર વાળો નક્કી નહીં, અને પેલો વેવાઈ મારો મારો કરી નાખે. હા, ઘેર તો શું બચુ, ઓ બચુ, ઉભા તો ઉભા તો હુઈ જાઓ કુ.
આવો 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 બ્યો બ્યો, લાવ પાણી લાવ.
આવો આવો, જવું છે તો.
બ્યો,
એન્ડી બેન્ડી તો હારી ઉછેરી છે, તો વળી લાખ બે લાખ વાળ પડી જાય ને તો પચાસ આપણા ભાગમાં આવે.
ચમ એકલા એકલા ભમરા ઉડાડો?
એટલે આ તો આ એન્ડી કીધું હારી પકવી હે એમ.
એંડી તો મજૂરી કેવી હ, પછી ના થાય.
હમ
આ ગવાર જોવાના તો વરસાદના કારણે થોડું પેલું એ થયું અને ગવારે જબરજસ્ત બધા એવું જ છે.
લ્યો, ઓહો, ગવારમાં તમે બધા સમજ્યા. વરહાદ આમાં જોવો ને, વરહાદ હા ખાતો નહીં એટલે
કેવું ચાલે કે બીજું ધંધા પાણી ચાલે હે ને?
બસ શાંતિ શાંતિ. હવ.
તમારે તો લેર છે લોકોની વેઢી જ વાળવી છે એટલે તાણ
અરે ના ના, ભલા માણસ એવું કરાતું હોય છે, એવું કરાય
આ લાલ સાફીન બધું જબર સેટ કર્યું તમે તો.
તો આ આમાં સમય પ્રમાણે હેડવું પડે થોડું. શું કરે આમાં બાર ગામ કોઈ એમને એમ તો હેડાય નહીં.
વાત સાચી છે, સમય પ્રમાણે. આ પચાસ હજાર નો તો ફોન લઈને ફરો હો.
એટલે યાર એ તો બરોબર છે, જમ
હવે મેં જોઈ લીધું, હંતાડવાની કોઈ જરૂર નહીં.
જમ સહી બરોબર છે.
આ બધા તમે બક્કલ જ મારતા ફર્યા હો અત્યાર સુધી.
આ જો ને હમણાં લાયો તો, આ જો હમણાં લાયો તો
આ જોવો ને, આ જબરજસ્ત મોબાઈલ છે.
બરોબર છે ને.
તાણ અમાર જોડી તો પેલો
આ અમાર તો ભાઈ ફોન આવે જાય એવું જોવે, બીજું હું
આવા જાય નહીં, આમાં તો બધું ના કરવાનું થઈ જાય.
એમ.
તાણ આવડતું હોય તો બધું થઈ જાય.
અલ્યા બીજું કયો કેવું?
બસ શાંતિ.
પેલો વેવૈયા રખવા કરે છે મંગો.
હવે એ રખવા કરે છે પણ એને શું કરવાનું કયો? તમે તમે તમને કીધું છે ને જઈને આયા તો
અમે હું જો તમને કહું એ તો હાર તો બોલાવો હળો.
ઉભા પેલા નેના નેના બૂમ પાડું. નેના એ આ બાજુ ઓય
બીજું કોમ ચાલુ છે કોઈ?
કયો લેબુ આ નોરતો જાય એટલે હું કોટી કાઢવાનું ચાલુ.
હા
એટલે હવે નોરતો જાય એટલે હવે ચાલુ કરી દેવું પડે ને સાફ સફાઈ થોડી થોડી.
ઓહો ઓહો, એ વાત સાચી.
પછી આ ઈંડોનું ચાલુ થાય એટલે પછી કોમમાં કોઈ ઠેકાણું પડે નહીં.
ના બસ ના પડે.
તાણ અને બધી વાજે બે જણા પોકી ના વળીએ.
હા સાચી વાત. એટલે મેં એ વન પૂછ્યું તું, મને તો ખબર નથી યાર આવું આ બધું થયું.
હા
હે પણ પેલા તે દાડ જો ને તે મેં કીધું કે ચમ કીધું વહુ નહીં કીધું, બધું રમણ ભમણ બધું પડેલું.
હમ
આમ તો તમારે ઓહો આવો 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 આવો, મજા મજા આવો, શાંતિ.
ઓહો, આ તો વાતો ભાઈ આય. હા વાતા ભાઈ, હા કેવું છે ભાઈ, શાંતિ ને
લ્યો
મોટા ભાઈ?
બોલો વાતો ભાઈ, કેવું ચાલે તમારે?
હવ સારું સારું, હવ શાંતિ શાંતિ.
એકદમ શાંતિ ને? તે કેવા સમાચાર લઈને આવ્યા હતા?
એટલે આ બચ્ચું કહેતો તો મેં જો ને તે બધું રમણ ભમણ યાર પડેલું જોયું. એમ કહ્યું બચ્ચું સોરી હોય હોય કીધું, એ તો યાર બધું કમ્પ્લીટ કામકાજ છે એનું, ના કેવું પડે.
આપડે તો ના કેવું પડે, કાળીના બધી રીતે હોશિયાર હ,
ઓહો, અને મેં જોયું એટલે મને લાગ્યું ખરું કે કોક લોચા પડ્યા. પછી આ તો પેલા કઈ મેં પૂછ્યું, કીધું શું થાય છે, એટલે ચમ સોરી કીધું નહીં હોય, એટલે કઈ શાક સારું નતું બનાવી એમ કોક કે બે જણા બાજો. હવે મેં તમને ફોન કર્યો એટલે તમે કીધું કે આ બધું ફોટા ને બોટા ને બધું કે પ્રૂફ આપણા જોડી છે, સબૂત.
બધું આપણા જોડી છે.
હા, સબૂત આપણા જોડી છે. પણ પેલો મેં તો કીધું ખરું તો મંગોત પાસે નતા માનવા દેતા.
હમ એ કાળીઓ હોઠાળ તો ખેંચાઈ ગયો છે.
ઓહો,
પણ એનો છોકરો ઊંધો ફાટ્યો છે, પણ પેલો
એ ભેદાવ તો ઓછો નહીં, મને એવું જ લાગે છે.
એ હોઠાળ એવો હોય, હોઠાળને અને એ એના છોકરાને બેને હોય લેવડો બોધી અને પેલા તો ખંચેરવાના એ.
એટલે યુવાને કીધું હે.
તમે જુઓ, આ તો તમે હવે મોરવાઈ હોય એટલે આપણે હું તમને પાપ સુપી વાત કરું કે આપણે બીજા કોઈને કદી આપણી આપણી ને આપણી નેચી પડે આવી વાતમાં.
હા બરોબર, સાચી વાત છે.
એટલે જો આપણે પહેલી જ વાત એમને તમે ફોન કરીને કહી દો કે ભાઈ આ જગ્યાએ ભેગું થવાનું, આપણે કાળી મોકલવાની નહીં, બરાબર?
હમ હા, એટલે યુવાને એમ જ કે કે જે જે ફેસલો આવે તારો
ચમ કઈ રે આપણા હાથ નેચર જ છે, આપણા પાસે બધું સબૂત હ.
અને અમાર તો મોકલવી જ નહીં, હવે ફારગતી જ લઈ લેવાની એને.
બરોબર છે એ તો.
કે આપણી સોડીનો કોઈ ઓળખ નહીં, બાર બાર એક એક વાગે રખડી રખડીને આવે એમ થોડી ચાલે.
હમ ના, સાચી વાત છે એ તો. સોળી તો મેં કીધું કીધું સોળી તો સોનાની છે.
અને આખા ટેબા વચ્ચે ઘર છે,
હા સાચી વાત. ઈ એકલ ડોકલ રવાનું બધું યાર.
તાણ તાણ એ નહીં જોવાનું બધું.
ઓહો સાચી વાત. તો આ સોળી સંસ્કારી છે ને ભાઈ, એટલે
એ સોરી આ અમાર એ સોરી હુકન ભંઠ જેવી કરીને મેકલી છે, એ તમે જોયું? સોરી પર શેર માટી નહીં મેલી અને
અરે એ પેલો પાડા જેવો થયો હોય એનો
એ તો લગીર ખાડો નહીં દેખાતો ય નતો.
ખાઈ ખાઈને રેલ્લા જેવો થયો હોય એ તો રેલ્લા જેવો થયો.
તાણ.
હમણાં વચમાં જોયો તો રેલ્લા જેવો આખો. એ બે બે વર્ષ
આ તો હાયરો લઈને આવ્યો તો અને તમારા જોડે સમાચાર લઈને આવ્યો ને આપણો બેનો સંબંધ સારો હતો એટલે આપણો બેહી ગયા વાતમાં,
ઓહો એ અને
આ તો મેં કીધું મોટા ભાઈને કીધું કોઈ તાર કરો વાંધો નહીં, હવે
નકર મને તો ગમતું જ નતું આ.
ઓહો, અને મારે તો યાર હું મારે તો આવી રીત ફરતો હોય એટલે પેલોનું બતાવીએ અને વળી
વાસ્તવ ભાઈ લઈને આવ્યા છે.
એ તો તમારે તો જો
કોઈને મેળ આવે તો બરોબર છે, નકર આપડે તો કોઈ એમાં હું
તમારે તો ચેવું જો હાથ મારા મારવા મળ્યું પેલું
અરે ભલા એવું ના હોય યાર,
હા
એવું જ હોય યાર.
તમે તો યાર
એવું તો નહીં યાર, તમને પાંચ દસ હજાર રૂપિયા એટલે વાંધો ના આવે.
આ તો મારો ધંધો નહીં એ રહ્યો. તાણ ખીજું
આ તો યાર
હા સીધું ગરમ થઈ ગયું કમ્પ્લીટ.
ગરમ થવું જોવે, જોતા ખીજું.
ના ના
આ જોને ને એના પચાસ હજાર નો તો ફોન
આ જોજો,
ના,
લઈને ફરી.
આને આમ તો ડાઘ પડવા દીધો હોય, આ
અરે ભાઈ મજૂરી નહીં કરતા યાર, વાતો કરો તે.
અલ્યા
ધોતિયાને તો ડાઘ નહીં જોજો.
એ બધા બોલવાના આ
એ તો
તાર આ જોજો આપણા ફાટેલો
આ નવડા ડાઘા મજૂરી કરી કરીને જોવે.
એ તો હોય ભાઈ, બધું હોય
પહેરીને ફરીએ,
જે ઓમાં હું છે ખબર કે જે હે ને જીભના પૈસા હી, જીભના પૈસા હી.
જીભના પૈસા એને બોલી ના.
તો. પણ આપડો યાર સોળીનો રૂપિયો કુવાસી નો નહીં ખાતા,
ઓવે
ના ના એવું લેવાય ને કે ફૂટી ને હેરાન.
ના
આ આ હવે તો
અરમનો કોઈનો રૂપિયો નહીં.
એ તો હમણાં હમણાં બધું ખબર પડશે.
કેવું હ, પેલા તો ભગવાન જ્યાં ભાવમાં બતાવતો હતો ને અત્યારે તો આ આ ભાવ બતાવે.
આ હમણાં આપણે પેલી ફારગતી લેવા એટલે મંગો તરત કહે છે.
સાચી વાત.
ના તમારે પાસે બોલો, અમે માજ્યા શું પૈસા કીધું તું
ઓન તરત જ કે પેલા ખાઈ જતા થોડું ખેંચો કે.
ના ના કોઈ દાન નહીં માજે,
આપણે જ કીધું સોરી સુખમાં જાય થોડી ગઈ પણ
પણ આપણા સંબંધે ચેવા હ કયો.
પણ નવરા દુઃખમાં લાઈન ગાલી છે તમે તો મારે છોડીને.
હા તાણ પછી એટલે ભાઈ હવે મુએ ચો પડ્યો પાથરો રહેતો હોય કયો
હવે એ તો ચેવું નેના જો ઓમનો વોક ના હોય.
અરે રાત દાડો મોટા ભાઈ ભેગા ને ભેગા જ રહેતા હતા રહ્યા તો ઓન બધી ખબર હોય.
એટલે ભેગાની વાત સાચી તારી, પણ ઓને બધા આડવડા આવર જવર ચાલુ જ હોય હો. અમને
ભાઈ. અમે લ્યો તારા
અમને કેવું ખબર કે આપણે એક વસ્તુ વિચાર, આપણે શેતીનો ધંધો, અમને બધાને બક્કલ મારવાનો ધંધો થઈ ગયો હા રહ્યો.
આ તે હિંમત તાન પેલા બગલાન ટાઈપ ઓક જેવા થઈને ફરે રહ્યા.
ઓહો
તમે તો યાર મારી મશ્કરી ઉપર ઉતર્યા
તાર
મસ્ત
લ્યો ને બે હો તાણ તમે તાર કરી દેજો એ ભાઈ બેન જે કરવું હોય બરોબર.
વેવાય નહીં હોય, અમે તો ભાજી નાખી દીધો તમને લીધા વગર આવશે ને તો ઓય જશે નહીં.
પણ હવે તો તમે તો જવાના. ઓ
હજુ તો ત્રીજો તો આવ્યો જ નહીં, ના કે તો ખોપડીનો ફરી ગયેલો હ.
ભાઈ આ તો હા ભાઈ હોય એના
એ તો પેલા બેન તો પેલો રેલા જો હે ને એને લેબડો બધો છે ને પેલો બીજો ને બગલ ખોટાનો એને બધો છે.
તમે તાર બધાને જઈને કેનલમાં નાસી આવો જો.
અને તમે વચમાંથી જોશો ને વાતા ભાઈ તો પછી તમે નહીં છોડીએ અમે તો વા રાખજો.
એક વાત હવે વાત બંધ થા, વાત વાત વાપર બંધ થા તું. તમે ફોન કરો ને કે ભાઈ સોડી મોકલવાની ના પાડે, શું કરવાનું હે તારે, એટલે ખબર પડે એ શું કહેવા માંગે.
હમ હા હું ફોન કરી લઉં હેડો. હો
કર લે ફોન કરીને આવો.
કરો અને આજના આજ બોલાવી જ લ્યો તો આજ ફેસલો કરી જ નાખો.
હા કશો વાંધો નહીં.
ઓ
હલો હલો લે મંગા, એટલે ભાઈ તો ખારો ઝેર થયો હ કે કેનલમાં બે જણ નાખ્યા બાપ છોકરા એમ કે તાણ શું કરશો તાણ? એ તો કે ભેગા કરી દ્યો હાલ, કે ભેગા કરો એમ કે આવી જાઓ તાણ હવે બૈડા કાઠા કરીને. અમારે તમે જોડી રહીને અમારા આળા વસોડી નાખો એવું કર્યું છે. નહીં માનતો, અરે નહીં માનતો, પણ શું કરવાનું કે સોરી તો કે આજે નહીં કાલે નહીં એના ઓગણ ના જો તમે હાલ હું ફોન કરું નીકળી આવી જાય જગ્યા નક્કી કરીએ એટલે એ લેતો આવજે પેલા તારા છોકરાને આપણો ફાટ્યો છે. હા હે કીધું
શું કીધું?
કે હા હેડો ગોઠવીએ તણ કહેતા હોય તો કે જગ્યા આપણે નક્કી કરો ઈકણીએ બધું
કઈ જગ્યાએ રાખી કયો? એનું એ ગોમ ના આવે ને આપણું એ ગોમ ના આવે, બેનો પાડો નળે નહીં, અને એવી જગ્યા હારી લઈએ.
તમે કયો અહીં રાશીએ આપણો તો. હમ
એને ફોન કરો ને પૂછી જો શું કે હવે રહ્યો.
એને તો કહી દીધું કે તમે તારે કહેતા હોય તો આપણે બેસી જઈએ.
શું કીધું? તો પછી કહી જાય એને ફોન કરીને ફરીથી કે
એટલે મેં કીધું કે જગ્યા જે થાય અમે કહીએ એ ફટ દઈને આવી જાઓ તમે.
હમ
હા તો હવે કહી દો કે તારા ગોમથી પાંચ કિલોમીટર શેઠ ચાર ચોકડીઓ પડે ને ચોકડીઓ ઉપર આવી જાય કે.
ઓ પેન શ્યામાળ પેલું દેવળ ચાલે
કઈ ચોકડી પર જ બોલાય.
ઓહો ઓહો, પણ આપણો અહીંથી દસ કિલો દસ બાર કિલોમીટર થાય હ,
હવે એટલું
હમ
પણ આપણે પોકી જઈશું.
થાય વાંધો નહીં તો કહી દઈએ.
એને કહી દે તારા ગોમથી નજીક પાંચ કિલોમીટર શેટા જ કહીએ.
આજ જો દોઢું બોલે ને એના તો એના જ ગોમમાં જઈને એના ભાગવો હ.
ના ના પાડી દે તમારે
હલો
એટલે ખબર ખબર પડે કે બાર
છૂટી આલ લેવાની.
હલો, હા ખોક નહીં યાર, બે જણા ઉડી.
ગોમાં
હા બોલો.
હલો, હા કઉ છું પેલો આપણો મંદિર નહીં, મોમા ભોજનનું મંદિર, પેલા પાંચ કિલોમીટર તમારા ગોમથી શ્યામાળો હો. હા ઈકણ રાખો, ઈકણ કહીશ. આમાં ઈ વળી તમને હાનું પૂંઠું પોચું છે તે બીક લાગે છે. આઈ જો કઈ ઈકણ નહીં, એ તો કોઈ ડૂસા ભરે તમને હો. હા આવો હડો, અમે નીકળે જ છીએ અમે હો. એ હા લે હડો, કહી દીધું ભાઈ.
કહી દીધું.
ઓહો
પેલા ફોન કર, ઘેર હક નહીં.
હા હાલ હું ફોન કરીને આવું ભાડો.
ઓહો જા ફોન કરી જો.
હા હા કરી દઉં.
હવે પેલી પાડીને જોતો હોય તો ચાર બાર પડ્યો કે નહીં કોઈ?
હા જોતો નાસ્તો કર લો.
હાર અમારે એર્યો હે ને, શું કેવું, કોઈ એ કે કોમનો નહીં એવો હોય એ રહ્યો.
એટલે ભાઈ
જો જવાનું હોય ને મારે કોઈક મહિના જવાનું તો હવે હું જો મારો આને લઈ ના જવાય, ઘેર ડોશી હ નહીં, એટલે આ એર્યો શેતરનું બેતરનું બધું સંભાળે હ, તો મારા એર્યો ઘેર હોય અને પેલો નોકરીથી આડો ઊંચો જ આવતો નહીં.
ના ઘેર બધું જોવું પડે ને એ વાત. શું કરવાનું
શું કે કશું કઈ રે આવે ને. હા એ ગાડા આવે તો નોકરી ગયો છે ને તો આપણે અમે બે જ આવીશું એવું થઈને પૂરો.
એવું? વાંધો નહીં, એમ કરો ને, એ તો પેણમાં આગળ જ રહે ને, જો
ઓવા આગળ
મોટા ભાઈ
આવે ને તો એ લઈ લઈએ
જ છે.
એના ઘેર છે આવું હતા.
કીધું કીધું કે આગળ આવી જા.
ઓહો આ તો ઘેર એ રિક્ષા લઈને જ આવો કે આગળ આવું હું રિક્ષા લઈને.
હાર તો હે નહીં, એની જ રિક્ષા લઈને આવે તો
તો બારોબાર લેતા જઈએ.
હા
આવો હેલો
બારોબાર આપણને લે હેડો તાન.
હા એટલે આપણે ભાડું બાડું ખર્ચું ના પડે.
હેલો.
લ્યો.
જો તમને કહી દઉં અત્યારથી વાત આવે, પેલા આવે ને તો કહી દેજો એમને કે વધારે પડતી દાદાગીરી ના કર.
હા હા ના એ તો કહે જ નહીં વંચમ.
ઓહો નકર આપણું સટક તો વાન નહીં લાગતી, બરાબર ને?
હા એ તો સાચી વાત, પણ વાંચી હોના છું તો પછી દાદાગીરી કરે મેળ ના આવે ને યાર.
હા ચમ કે આપણી છોડીનો કોઈ આપણી કાળીનો કોઈ વખ હ નહીં, અને એ જો વધારે પડતી પેલું એ કરશે ને તો દોત ભગાઈને જશે.
હા સાચી વાત. એ તો હું તો જો આ વાતથી કહી દઈએ કે ભાઈ જો વધારે બોલવું હોય ને તો હું તો આ હેડ્યો, તમે કૂટી લ્યો કરવું હોય.
હા હા એમ કઈ કહી દેજો બરાબર, ચમ કે આપણું સટક તો વાન નહીં લાગતી.
હા હું તો કહી દઈએ, આપણે શું લેવા કોઈની શરમ નહીં.
હા હેડો તાન.
આટલા
આટલો થઈ
આપણે તો જોયેલું જ હતું.
હા હોય કીધું તું હું તો જુઓ.
પેલા હજુ આયા નહીં લાગતા હો.
તમે આટલા દાડાથી ઘોડો ઘૂંટતા, મને તમે કીધું નહીં તમે
ના હજુ નહીં આયા.
તું નોકરીથી તો એકે દાડો ઘેર રહી બુડા,
તો ફોન તો કરાય ના, એ કાર્યાને હું સીધો કરી દે.
આ તમે ફોન કર્યો તો
હું સીધો કરવાનો ને તું નોકરીથી ઘેર રહી તો તને કહું હું.
તારે મને ફોન તો કરાય કરે મોટા ભાઈ.
પણ રજા કીધા રજા પાડી જ નથી. આ તો આ રજા હતી ને વળી મેળ આવ્યો તમારો.
હા રાજીભાઈ, તમે આવું કીધું કે આવો ડખો ચાલે,
હું શું કહેતો હતો, નતો કહેતો કે ખોપડીનો ઓળખો મગન આ જોઈ લે હું કેટલું કોડ પાડ દે.
હું એમ કહું.
હવે
એ બધું સમજાય જેવું જ છે, પચાસ ટકા લાગે.
કાકા તમે બહુ બોલતા નહીં હો.
હા
ના બોલું કશું, જે વ્યવહારમાં થાય એ જ કરવાનું.
વ્યવહારમાં એટલે આપણો માર મારી વાત સાંભળી લો અહીંથી.
હા,
કાકા તમે મારી વાત સાંભળી લો ને તમે સાંભળી લો. આપણે ઊંચા અવાજે બોલવા નહીં ને આપણે બોલ્યા તો છૂટું જ કરવાનું હો.
આ કશો વાંધો કરી દઈએ.
વેવાઈ પા મોટા માથારો પા હોય તો.
કારણ કે ખબર ને ચો વખા પાડે બહુ હરામી એ રહ્યો.
હવે
એટલે આપણને રાગર રહીને પથરા નેચર હાથ કાઢવાનો આપણો.
આ રેડો, વાંધો નહીં.
તમે બોલતા નહીં ને કે ભાઈ આપણે કજ્જો. કાકા કોઈ આવ્યું લાગતું નહીં.
હા
પેલા રહ્યા, પેલા બે જુઓ આપણને સાઈડમાં ઉભા રહી ગયા.
તો આવી ગયા, આવી ગયા છે.
આવો આ બાજુ બેહો હોય,
બોલાવો આ બધું, બોલાવો પછી એમને.
બેહો આ બાજુ પેલા બેહો, પછી કરીએ બધું.
બોલાવો બે મોટા ભાઈ, બે આ બાજુ.
બેહો
આગળ પેલા મોરવાઈને આગળ બેહાડો.
તમારે
ના
બેહો ક્યાં
પેલા બોલાવો.
ના, અમન તો એ પાછળ રાખો.
ના ના, મોરવાઈને આગળ લાવો.
ના ના તમે
ના ના, તમે
એટલે
મોર તો હોય.
મોરવે બેહો વચ્ચે.
યાર વ્યવહાર તો કોઈ છે ના, ચંપલ તો આખત ઉંમર છે, પાછળ જ રાખવો પડે.
આ ચંપલ બહાર કાઢો, બોલાવો પેલા બોલાવતા આવો.
મહેમાન આવો, હવે આ બધા આવો બેહો.
લે હેડો, લે છોકરા હેડો.
હા થોડો બોળો કાઢો.
કાકા
જોડો કાઢ્યો, આ બેઠા.
કાકા આ બાજુ દેવા ભેગું નહીં બેહવાનું તો આપણે શેટા રહી
આવો. હા, ના, એના જોરમાં
તો આ બાજુ બેહો કહું એટલું કરો ભાઈ.
એટલે ચો દુશ્મન છે ભાઈ છે કે.
પણ પેલા તાન તો લાવો.
આવો આવો.
આવો આવો.
તું હાથ મિલાવે દાવનો જ નહીં મારા જોડી.
એટલે એ ભાઈ
એટલે હું તમારા વહળીઓ વાઢી નાખી તમારી.
બધું બધું જ કઉ છું, આમાં શાંતિ રાખ, બધું જ કઉ છું હું.
એટલે આ ભાઈ બંધ,
કાકા ના નહીં પાડી તમારે નહીં બોલવાનું.
હાથ મિલાવવાનું ના પાડે હતા
વાતાભાઈ બોલાયા ને આપણો આપણે યુવાના ઉપર નાખવાનું બધું.
કે હેડો જે કરવાનું હોય ટાઈમ જાય.
કે હેડો. હું થયો કે
અમારે બે જણ બોલ બોલ કરવું હોય તો કૂટી જાવ. હું તો ગયા હેડ્યો મારા ઘેર.
ના ના આપણને તમે વાત ચાલુ કરો, હેડો પૂછો હેડો એને.
જો બે હો વાત ની એક વાર આપણે સીધા મુદ્દા ઉપર આવી જાઓ. આડું અવડું કશું ચૂંટવાનું નહીં, બરોબર?
તું તું નહીં. હવ
તમારે સોડી લઈ જવાની છે કે નહીં?
અમાર તો એના કહેતા હોય તો લઈ જવી છે.
કે
પણ એ ઈકણ મોકલીને શું લેવાનું હોન પાનથી?
ભાઈ શાંતિ તો રાઈટ, લઈ જવા એરા મોકલતા હોય તો નહીં લઈ જવી શક નહીં એમ કયો,
તું શાંતિ રાખ, હું બી હવે એવું હતો
લાંબી જા,
ઓવા લાબાની જ છે ને, લાબાની
ખખડીને કયો આમ.
લાંબાની યાર ભાઈ, હળામળા કરતો નહીં તું.
ઓવા મેં ચાં કર્યું આવું રમરા માર કારી માર તો મારો કારી જ જુઓ.
હા તો લાંબાનું કહેશા ભાઈ.
હા બરોબર. બોલો કાકા, તમારે મોકલવાની શક નહીં?
આપણે મોકલવી હ પાંચસો ના સ્ટેમ્પ ઉપર સહી કરીને આપી દે કે કાલ ચેડી તારો છોકરો કોઈ ધંધા કરો નહીં, નકર બેનાય બૈડા ભાજી નાખે,
હું કીધું અભરી લેજે, કોઈ ધંધા કરતો નહીં તું, નકર બૈડા ભાજી નાખી.
બરોબર.
અરે આવા તો
નકર આ મોરવાઈ હે ને એ લેતો જશે. એટલે હાથ જોઈ વિચારીને લઈ જાઓ, મોકલવી છે મારે.
એ નહીં
તારું તારા છોકરાનું સબૂત બધું મારા જોડે પડ્યું હો, એમ ના સમજતો તું.
કાકા હું કહું તમે કાકા ઉતાવળા થશો નહીં. આ પાંચસો ના સ્ટેમ્પ ઉપર સહી કરવાનું કહો ને બધા ભરાઈ રહીશું.
હા
કોકદાર આપણું આ ના થાય ને તો ચડી બેસી આપણા ઉપર.
તે સહી કરાવવાનો લઈ લઈએ તો કેમ કોળો કાગળ ચાલશે હવે?
ના લઈને તો નહીં કઈ.
હનો કોરો કાગળ
ખાલી આમ સ્ટેમ્પ ઉપર ના કર્યો, કોળા કાગળમાં ચાલશે?
સમજાવો સમજાવો એને કે કાગળ શું કહેવાય, તોય ફરી નહીં ક્ષેત્રમાં
તમને ખબર પડે લ્યા, ખબર પડે.
એ તો સિક્કો મને આવી ગયું પછી જઈ.
જ રખડી ખાધી.
આ તેરવા નહીં, આ તો દોઢું બોલવા આયા છે. તમે મને છૂટી આલો.
શાંતિ રાખ,
આ બેને તો લેબડો બધો આઈ મારે.
શાંતિ રાખ, તું શાંતિ રાખ.
તમે તાર ઘેર જઈને લેબડો બોધજો.
વાતાબા
આખો
આ ખાઈ ખાઈ
બારો
ઓય
ગરોલી જેવો છો છે.
એ હા કાકા હા કાકા, એ ભાઈ આ જ્યાં બોલાવી લેજે ને હમણાં હોય ઉડશે હમણાં હાલ.
હોજી લાય પેલું હોજી લાય. લાય બધા.
બંધ થાક તું. ઉભા રહો, શાંતિ રાખો.
કરો છે નહીં, પેલા એને કહી દે છોકરાને સાઈડમાં મોકલી દે
અમે આઈને કરોજા નહીં, અમે બોલ્યા કોઈ બોલો
એ
પેલા.
આ હું કઈ ફોનથી જેવી કરીને મેકલી ના કલોલા જેવા
કરોજી
કાળા કાળા શાંતિ રાખજે.
ફળ.
ઉપાડો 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 બીજું
એ કેરી જેવા બંધ થા.
ખબર નહીં પડતી યાર ઓન.
કોઈ તમે ચોરી કોઈ મફત નથી આલી.
તું તમે કહી દો કે એને પેલા મોકલી દે, એને પેલા મોકલી દે, આઘો જતો રહે.
કાળા માપમાં
લાવજો મહેમાન, આ હોટું લાવજો.
છોકરાની કોઈ જરૂર નહીં અમારે.
ના આ તો બાકવા આવ્યો એમ કરવા અને મેં
ખોટું આખું રાખી દે.
તો એ એને કહી દે
એમનો ગુનો નહીં
પણ આ
પેલાના મંગાન.
દેખાતો.
તમે હોભરતા નહીં કે કોણો કોણ આગળ ચાલશે? આ વિવાહને શરમ આવે છે એને તો પછી તમે ચમ નહીં કહેતા બે શબ્દો?
અલ્યા એમ તો નહીં બુદ્ધિ લ્યા.
તમે
એને
તમારે નહીં, તમારે નહીં.
મારી વાત સાંભળો, એને કહી દો, એને કહો ભાઈ તું છોકરાને હાલ મોકલી દે, છોકરાની હાલ જરૂર નહીં અમારે, ઊભો કરી દે છોકરાને.
એને લઈ જવું હોય ને તો માફી માગીને લઈ જાય.
ઓભળો ભાઈ, અમાર છોકરો હે મહેમાન, આ છોકરાને પેલી બાજુ નહીં લે.
હા, તું આખો જતો કહેવાનું હું કેવું
એમના ગુના દેખાતા જ નહીં.
એ તો જરૂર પડશે એટલે
આ બે પતાઈ દઈએ,
હે?
બોલાવ્યું છે.
જરૂર પડશે બોલાવીશું તને.
આ બે પતાઈ દઈએ.
તું જજે.
પણ કાકા આઘું થોડી જવાનું હોય. મને ગાયો બોલે ફોનમાં.
હા તો લીયા તાન જઈને જા.
આ તો લઈ જ જવાની ને તાન થોડી મફત આયા ઈએ.
પેલા વાતો કરાવે હમણાં પેલો
લઈ જ જવાની. હું તો ઊભો નહીં થવાનો હોય તો મને ઉલ્યા લઈને આવ્યા તમે ના નથી પાડી હું નહીં આવતો.
કહી દો ને ખરખાઈ નહીં આવે તો હોમો કહી દો એને ઊભો કરો.
બોલ્યા હોય ને બે ને ભાઈ. એ મહેમાન કહી
ઉભો થા ને જતો
હા
દો ને ભાઈ,
રહો ને.
એ જતો રે વાપરા મારે ઊભો નહીં તો બોલ્યા કે બે હેડો તમ તાર બોલો તમ તાર
મહેમાન પણ નહીં રહે હમણાં.
હા કે
તમે.
ભાઈ
હા કે છે બોલ્યાનો બેહેલા નહીં બોલે એક શબ્દ. કેવું કેતા
ભાઈ બોલો હેડો, આમાં શું કરવાનું? આ કઈ છે પાંચસો ના સ્ટેમ્પ ઉપર સહી કરીને બોલો લઈ જવી છે.
પાંચસો નું કેમ્પ ઉપર સહી કરવાનું કઈ કોળા કાગળ ઉપર નહીં ચાલે?
ઓહો, કોરા કાગળ ઉપર તમારા છોકરાએ લસણે હો કર્યો તે કોરા કાગળે કોણ હાલે?
અને કોળો કાગળ આખું કોળા કાગળ ઉપર ચાલશે?
પાંચ લાખ રૂપિયા હાલ દો
મારી વાત સાંભળો
ભાઈ કોરા કાગળ એને કશું નહીં, મારા સોડી મોકલવી જ નહીં.
કોરો ધારો.
ભાઈ.
બોલ, મારા મોકલવી જ નહીં.
પાગતથી પાડવી હોય તમાર
તારા છોકરાનું બધું સબૂત માર જોડીએ, તારે કરવું હું કે,
માર તો લઈ જવી હે.
પણ મારે નહીં મોકલી લે. તારા છોકરાનું સબૂત લાય, પેલો ફોન કરજો.
હા આ ભાઈ વાત તમે ના મોકલ્યો તો આલી દે પાંચ લાખ રૂપિયા તને મારા.
લે હના પોટ લાખ આ સબૂત જોયું હતી એ?
સબૂત જોયો હતી એ તો બધા અત્યારે તો બધા
આ જોયું? આ તો
આ તો બધું
ખોટા
હાલ બધું આના ઉપર
એઆઈ માં
સબૂત આવી જાય.
જ હેડ.
કરેલું બધું, એઆઈ માં કર્યું બધું.
અત્યારે અત્યારે કાકા જો પેલી એઆઈ એપ આવે ને એમાં બધું ફોટા
એ આઈ ની તો વાત કરી
એઆઈ માં સાહેબ બધું થાય હતા.
બની જાય, બધા ફોટા બની જાય.
આમાં આવી બધી તો મને ખબર પડતી.
હા,
કે તું ઓગણીસો વીસ ની સદીમાં જીવી હજુ બે હજાર એકવીસ ની ચાલે તારે ખબર હતા ને?
ઓગણીસો વીસ માં અમે જીતાઈનો ના નહીં, પણ આ એમાંય ફેમાઈમાં એવા ફોટા ઉલ્યા તમારે બહાર કાઢવા પડે એવા બધા.
અત્યારે ભાઈ
કોણ બનાવે? લે અમાર મારે મારી છોડી નહીં લે નેચી પાડવી જો હાડા હોઠાળ.
તમે આ નોના નેચી પણ તારા બધા એવા ફોટા પેલું એ લેવું કરવા પડે.
એટલે નહીં એવા લે, આ જે છે એ જ છે.
ઉભા રહો ઉભા રહો
મારી છોડી પાડીને લઈને આવી હતી કે બાર બાર વાગ્યા સુધી રખડવા જાય હ.
આ ફોટા પર સાચી વાત છે.
કાકા
એ ફોટા રહ્યા ને, મને ખબર હે ફોટા ચેવાય. એઆઈ એપ આવે ને એમાં આપણે ઉભા રહ્યા હોય ને અંદર એઆઈ એપમાં નાખીને લઈએ ને એટલે આપણી બાજુ બીજી સોરી ઊભી થઈ જાય. હવે આવા ફોટા બનાવી નાખે કોણ મોને?
આમાં આવા ફોટા બનાવીને લે નાખવા પડે
એમાં મારા કોઈ પંદર સત્તર છોડ્યો હો
હા હેડો,
પંદર સત્તર. અરે હોકા તારા એક નહીં પણ તારા આવા વિડીયો લે બધા પેલો ફોટા પાડવા પડે તારા.
તો તને એના જ ફોટા હ. એટલે મારા હું લે પાડો, મને સમજાઈ દો, હરખાઈ નહીં આવા કહી દઉં જો.
તમે બે બંધ થાવ તો હું કોક સમજાવું.
હા તો બોલવાનું ચાલુ કરો તાન તમે ઈને.
એ નહીં, તમને ખબર નહીં આ તમારા છોકરાનો લક્ષણ. તે દાવ તો ટેબમ હોતવાની હાર્યા તા, તે દાવ તો ટેબમ હોતવાની હાર્યા તા ને અમે એઆઈ ની પેલી કરો છો.
લક્ષણ તો શું આનો હારું કરવું કે તમે કેમ ફટાફટ પટાઈ દેજો.
ચોખામ ચોખી ભૂલ ભૂલ છે કબૂલ કરો પેલા, પછી આગળ થાય.
ના, વાતામાં મારી કોઈ ભૂલ નહીં કાકા. મેં નતું કીધું મારા ભાઈબંધનો ફોન ચાલુ હતો, વાતે કરાવી હતી મારા કાકા.
આ તો કે ભાઈબંધ નો ફોન ચાલુ હતો, વાતે કરાઈ હતી મને મને તો
એટલે તું જોણી કે તાર ભાઈબંધ નો ફોન ચાલુ હતો, અમે નહીં જોણતા.
પણ વાત કરાઈ હતી મને એને.
એ મારે કોઈ નહીં જોવાનું.
આપણા સોરી વાય લાયા તા એના કમણે.
મારે તો રાતે બાર વાગે રહ્યો તો જાય રખડવા. તું બોય બોય ધરી લે કે પાંચસો
પીવા જવું, પીવા, દારૂ પીવા જવું.
આ તો
ના સ્ટેમ્પ ઉપર લઈ જાઉં, મારો છોકરો તો જશે
આ લસણનો પૂરો
આ તો રવા દો,
નહીં.
છે મોટા ભાઈ, ઓને ના મોકલાય, ઓને આલી દો ફારગતી.
રવા દો.
આ હોરે ઓઢો
હા હેડો, રવા દો, રવા દો
એમના ગુના તો કબૂલતા જ નહીં.
આ ઉપર ચડતી તેરવા નિહાય આર્યા, આ તોડવા જ આયા છે.
હેડો. બોલો, જો વખત તમારો છે, વખત તમારો, વખત તમારા છોકરાનો શક નહીં. બોલો, મને કયો ભાઈ છે ને
વોક તો છો થોડો થોડો એનો છે.
હું કાકા તમે વક વક કરો,
થોડો તો
અને અત્યારે
તમને ખબર હે?
એ બંધ થા લ્યા.
હાકાય શાંતિ રાખ, અત્યારે વોક વોક કરીને ગમે તે
જ્યાં મોટા બહુ બોલે નહીં, નકર લાખો મેલે લોબો થઈ જઈએ. હા ખા વખ શક નહીં તમારા છોકરાનો.
વોક થવાનો થોડો વોક છે
મંગાભાઈ સોળી નો હોય હોય જ આ નામ હોય ને.
થોડીનો હોય પણ આ માનતા નહીં, માનવા તે નહીં ને.
નહીં પેલો પણ આ છોકરાનો છે એટલે નકર તમે એમાં એક તમારા છોડીનો છે, પણ હવે ઓવે એટલે આમાં શું કહેવાની
આરા જલાઈ ગયા છે. શું
તો તમે
બારી નહીં.
કહેવાનું રહ્યું?
મુઢારો કાર મુઢારો. એ તમે
તાર મુઢાળો
આ હુકાઈ ગયેલો પાપડ
ઈવાની બાજુ થઈને આયા, બે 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 ઈવાની બાજુ થઈને આયા તમે.
જલાઈ ગયો હોય એના બાજુ થઈને નહીં આયા. પણ આમ પેલા સબૂત છે ને તારા જોડે શું સબૂત છે?
આ મારી જોડે સબૂત છે, એ તો ફોટા નહીં.
શું સબૂત છે? ત્યાં મેળામાં ફળવા જઈ તે સબૂત લઈને ફળ્યું તું.
એકદમ રાતે નવ વાગે ઘેર આવી હતી, કોમે જઈ હતી તે.
એ એ ઓય આવજો તમે, ઓય આવો, ઓય આવો.
આ હુકાઈ ગયેલો પાપડ બહુ બોલવા બાબુ વચમાં.
હા, બોલો.
હોભળો, છોકરાનો વખ છે બરોબર. આ તો પેલા બે આવી એટલે બહુ માર કહેવાય નહીં, બાકી છોકરાનો વખ છે જ.
માથાકૂટ ના કરે, સાચી વાત. છોકરાનો તો વખ છે જ યાર, પણ કરીએ એવું આમાં પેલા સોડીવાળા કડક થયા છે બહુ.
એટલે તમે બહુ ગરમ થવો નહીં, બરોબર?
હા, તમે કહેતા એમ આપણે પટાઈ દેવું છે.
ગરમ ગરમ ના થવો ને હું કહું ને, જે હું આખું પાછું થોડું કરીને વ્યવહાર હાલ દેવાનું કરો, અમે છૂટવાનું કરો, બરોબર?
હમ હા ત્યાં હા તે હા કશો વાંધો નહીં.
ગરમ ના થાય ને. પેલા ત્રણ જણા આયા બે રીફાળ સુપા.
હવે એ વાત સાચી છે.
ઓહો,
હાલે હાલો છૂટું લઈ લઈએ.
આપડે મોટા બે પતાવાનું કરો, લોબુ હોય પૂછવું નહીં.
હા હા,
બરોબર ને?
બરોબર છે. અમે
લ્યો બોલો, છોકરાનો વોક છે બરોબર, એટલે કોનો તોડ કરી દે હાલો ને, એટલે વાતમાં વાત તો થવું કેવું
ચોખ્ખો જ તોડ હ, દોઢ લાખ રૂપિયા આલ દે એમને. ચોખ્ખો જ તોડ.
આ તો જો વાતાબા દોઢ લાખ રૂપિયા ચોથી લાવવાના અત્યારે દોઢ
એમાં હું જીનો વોક હોય એ ભગાવો, આ નિયમ છે.
આ વાત સાચી, પણ આપણો વ્યવહારની રીતે જે થતું હોય એ કરો આપણે.
આપણો વ્યવહાર જ છે, વ્યવહારમાં આપણો વ્યવહારમાં જ બોલે આઈએ.
તો પછી આ દોઢ લાખ રૂપિયા કઈ છે એમાં ચોથી લાવવાના. હવે હાથાપા જોજો, આ દોઢ દોઢ લાખ રૂપિયા કિંમત કરી, આ ભેંસ વેચવાની દોઢ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા કરી.
લે ભેંસની કિંમત દોઢ લાખ નહીં.
પાડીની પાડીની
અરે પણ આમ થોડા થોડા ઓછા કરે, આ આપણે એવું કહેવાય.
એટલે સોરી કહેવાય લે, એવું ભેજ ને
એટલે તારો છોકરો ચેવા કાંડ કરીને બેહ્યો તને ખબર હા?
કાકા
અને કાંડ કરીને હો બેઠ્યો ના નહીં.
તો નેચી રાખ ને તાન.
બંધ થઈ જા કાકા.
હાલે તું કરી દે જા જે કરવાનું હોય.
અમુક આયો કહી દઉં,
હા કહી દે.
લાખ રૂપિયા કોઈ છે હાલવા?
એક રૂપિયો નહીં મળે. વાતા બા વાપરી લ્યો.
એ શાંતિ રાખીને બોલો, આમ લાખ રૂપિયા વાળી.
એટલે તારા કઈ
અરે ઉપર ઝઘડો નહીં કરો. હા હા,
એ લાય ને પેલું ધોકું તો હજુ લે.
હવે આને કાલે જઈએ.
કેટલા કહે?
હવે લાખ ને દોઢ લાખે ને છોડવાનો.
લાખ લાખ.
સિત્તેર સિત્તેર.
નેના ના જવા દેવા નહીં, કાલ કેસ ઠોચી દઈશું, ભાજી જ નાખો આજ. કાલ જે થવું હોય એ થઈ પડશે.
ના ના પૂરો જ કરી દો આજ હમુર દો એને.
આ બહુ
એટલે ઉભા ઉભા ઉભા.
કેસ બેસ કરવો નહીં, આપણો સુખ શાંતિ જે થતું એ પટાઈ દઈએ.
એટલે સુખ શાંતિ.
તમે
એટલે કાકા તમે એવું કરવા આયા હોય એ પાવરથી વાત કરીને હું ભરવાનું એડું.
તા હું ઝઘડો કરવો તારા?
અરે ઝઘડો કરી નાખવાનો એમાં
હા તો કઈ નાખ, લડી
કોના
હા તે કરી
નાખ, જા. હું તો
સંસ્કાર જ નહીં
નાખવાનો
હેડ્યો.
પેલા તો.
એ ના કરતા હેડો.
ઊભો રે, ઊભો રે, તું ઊભો રે, ઊભો રે. આવું તારી પાસે મારી છોડી, એક તો મારી છોડીને તું પેલી શું કરતો નહીં? મારી છોડીને એક તો પેલું એ કરતો નહીં. દમદાટી કરી દે. હા?
મહેમાન મહેમાન અરે મારા અરે મને.